आप देख रहे हैं Aravalli tv.
ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીમાં આજે કાર્તિકી પૂનમનો મેળો યોજાયો હતો, જેમાં ભગવાન શામળિયાના દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં ભક્તો વહેલી સવારથી જ ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે ભગવાનની મૂર્તિને સુંદર મજાના ફૂલો તથા વસ્ત્રોથી સજાવવામાં આવી હતી. વહેલી સવારથી જ ભક્તો લાઇનમાં ઊભા રહીને ભગવાન શામળિયાના દર્શન માટે લાઈનો લગાવી હતી. આ પ્રસંગે મંદિરને સુંદર મજાના શણગારથી, આસોપાલવ વગેરેથી શણગારવામાં આવ્યું હતું. ભગવાન શામળિયાને આજના દિવસે વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. શામળાજી પૂનમના મેળામાં દર વખતે હજારો લોકો ઉમટે છે તે અંગેનું. શામળાજીમાં મેશ્વો ડેમ નજીક આવેલા નાગધરામાં પણ આજના દિવસે વિશેષ સ્નાનનું મહત્ત્વ છે અને પિતૃઓને મોક્ષ આપવા માટે આજે મોટી સંખ્યામાં લોકોએ વિધિ કરી હતી.